નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દુબઈમાં બેઠેલા પાકિસ્તાની ડોન સજાદ ત્યારે ભટ્ટીએ એક્ટર મિથુન ચક્રવર્તીને ધમકી આપી છે. મિથુન ચક્રવર્તીએ એક મિટિંગમાં આપેલા નિવેદન પર સજાદે ત્યારે કહ્યું હતું કે મિથુનને માફી માંગવી જોઈએ, નહીં તો તેને આ બકવાસ કરવા માટે પસ્તાવો કરવો પડી શકે છે. ભટ્ટી લોન્ચ બિઝનેસની નજીક છે. તેના પાકિસ્તાની ડોન ફારૂક ખોખરા જન્મો હાથ માનવામાં આવે છે. ભટ્ટીનો બે વિડીયો બહાર પાડ્યા છે. પહેલા વિડીયોમાં પોતે મિથુનને ધમકી આપી રહ્યો છે અને જ્યારે બીજા વિડીયોમાં મિથુનનું નિવેદન ચાલી રહ્યું છે અને પાછળ સંવિદા બોલી રહ્યો છે. મિથુન 27 ઓક્ટોબર કોલકાતામાં અમિત શાહની હાજરીમાં એક રેલીમાં કહ્યું હતું કે એક નેતા કહે કે હતું કે 70% મુસ્લિમ અને 30% હિન્દુ છે. હિન્દુએ કતલ કરીને ભાગીરથીમાંથી ડૂબાડવામાં આવશે. ત્યારે મિથુન ચક્રવર્તીએ કહ્યું કે અમે તેમને કાપીને ભાગીરથીમાં ડૂબાડીશું નહીં, પણ એમને તેમને તમારી જ ધરતી પર ચોક્કસ દફનાવીશું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.